Krishna Kanaiya લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય, શ્યામ સુંદર શ્રી YamunaMaharani કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. શ્રાવણશુદ પાંચમના દિવસે ગોવર્ધન પર્વત ઉપર Shreenathjiના વામ ભુજાના દર્શન વ્રજવાસીઓને કરાવ્યા હતા. તેને અનુસંધાને આ કીર્તન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગિરિકંદરામાંથી પ્રગટ થયા પ્રભુ આપ ગોવર્ધન નાથ રે. નંદ યશોમતી કેરો લાલ વ્રજ કીધું સનાથ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. શ્રાવણશુદ પાંચમના દાડે થયું ભુજા દર્શન રે. ગિરિકંદરામાં બિરાજે વાલો, શું કરું પ્રસન્ન વદન, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. ઘણા દિવસ ભૂજાનું પૂજન ચાલ્યું તે વ્રજમાય રે. દૂધ લઈને સ્નાન કરાવે, મહિમા કહ્યો ન જાય, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. છિદ્ર સહિત શીલા ગિરિવરની, તેમાં શ્યામ સ્વરૂપ રે. એક ગાય ત્યાં નિત્ય જાય છે, દૂધ સ્રવે તદ્રુપ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. એક બ્રાહ્મણની ગાય હતી, તેણે પૂછી ગોવાળિયાની પેર રે. દૂધ ઘટે છે નિત્ય મારું દોહી લઈ જાય તું ઘેર. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. ત્યારે ગોવાળીએ એમ કહ્યું, ભાઈ ખબર કાઢું નિરધાર રે, કોણ પ્રકાર થાય છે આ ગૌનો, સમજાવી કહું સાર. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. સાંજ સવાર ગૌટોળામાંથી ગિરિવર ઉપર જાય રે, ઊભી રહીને દૂધ સ્રવે નિત્ય પ્રાણ જીવનને કાજ. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. ગૌ પ્રકાર જોઈ ગોવાળીયો બ્રાહ્મણને લાવ્યો સંગ રે. અચરજ જોઈને વિસ્મય થયું, મન કહાવ્યું સૌને ઉમંગ. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. સૌ વ્રજવાસી ગિરી પર આવ્યા, બોલ્યા મુખથી બોલ રે. કોઈ દેવતા કે દ્રવ્ય હોય એમ કીધો મુખથી તોલ. ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુરો વાલો હસિયા રે. ગિરિશિલાયુ ચકીને જોયું તો દીઠા શ્યામ સ્વરૂપ રે. પૂછ્યું દેવતા પર્વત કેરા, શું છે તમારું નામ? ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા.
વ્રજનાથ મધુર વાલો હસિયા રે. પ્રાણ જીવન ત્યારે એમ બોલ્યા કે દેવ દમન મુજ નામ રે. મહિમા ચાલ્યો વ્રજમાં જાજો, પૂર્ણ કરે મન કામ ગોવર્ધન રસિયા રે. મારે મન વસિયા વ્રજનાથ મધુર વાલો હસિયા રે. દૂધ દહીં વ્રજવાસી કેરા આરોગે નંદલાલ રે. ચારખંડમાં જઈ મહાપ્રભુજીને આજ્ઞા કરી તત્કાલ ગોવર્ધન રસિયા રે. મારે મન વસિયા વ્રજનાથ મધુર વાલો હસિયા રે. ઇન્દ્ર નાગને દેવ દમન ત્યાં પ્રગટ થયા વ્રજમાય રે. ગિરિવરયુ પર આપ પધારી સેવા ચલાવો ત્યાંય ગોવર્ધન રસિયા રે. મારે મન વસિયા વ્રજનાથ મધુર વાલો હસિયા રે. મહાપ્રભુજી વ્રજમાં પધાર્યા સંદુ પાંડેને ઘેર રે. વચન સુણી ગિરિવર પ્રભુના વાત પૂછી કરી પેર ગોવર્ધન રસિયા રે. મારે મન વસિયા વ્રજનાથ મધુર વાલો હસિયા રે. સંદુ પાંડે શ્રી મહાપ્રભુજીને કહે છે પ્રાગટનો પ્રકાર રે. દેવ દમન નામે પ્રગટ થયા છે મહિમાય પરમ પાર ગોવર્ધન રસિયા રે. મારે મન વસિયા વ્રજનાથ મધુરો વાલો હસિયા રે. ગિરિવરયુ પર આપ પધાર્યા સામા મળ્યા નિજનાથ રે.
અંગો અંગ ભેટી સુખ ઉપજ્યું, જોડ્યા પછી બે હાથ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુર વાલો હસિયા રે. ગોવર્ધન યુધારણ ધરનું નામ ધર્યું શ્રીનાથ રે. મોર પીછનો મુંગટ ધરાવ્યો, બંસી દીધી હાથ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુર વાલો હસિયા રે. પાટે બેસાડીને ભોગ ધરાવ્યો, ત્યાંથી પધાર્યા પરે. નિજ જન મન આનંદ વધાર્યો, દૂર કીધા તન તાપ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજનાથ, મધુર વાલો હસિયા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય.